ગુજરાત સરકારના કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ દ્વારા અખિલ ભારતીય હસ્તકલા સપ્તાહ નિમિત્તે હસ્તકલા હાટનો પ્રારંભ થયો છે. ભુજ મુન્દ્રા રોડ પર ભુજ હાટ ખાતે આઠમી ડિસેમ્બરના હસ્તકલા હાટનો પ્રારંભ કરાયો હતો. હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના મંત્ર સાથે હસ્તકળાના કારીગરોને પ્રોત્સાહન મળે અને તેમની કલાને લોકો સુધી પહોંચાડવા પ્લેટફોર્મ પૂરું પાડવાના આશયથી વેચાણ પ્રદર્શનનો પ્રારંભ કરાયો છે, જેનો કચ્છવાસીઓ બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ભુજ હાટના ઇન્ચાર્જ પ્રબંધક રિદ્ધિ ભટ્ટે વિગતો આપતા જણાવ્યું હતું કે અખિલ ભારતીય હસ્તકલા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આઠથી પંદર ડિસેમ્બર સુધી હસ્તકલા હાટનું આયોજન થયું છે. ભુજ હાટ ખાતે વિવિધ હસ્તકલા અને હેન્ડીક્રાફ્ટના બાવીસથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. કચ્છી બાંધણી, મડવર્ક, બ્લોક પ્રિન્ટ ઉપરાંત વિવિધ હેન્ડમેડ વસ્તુઓના સ્ટોલ કારીગરો દ્વારા ઊભા કરાયા છે. અહીં લોકો કારીગરો પાસેથી તેમની ઓરિજિનલ વસ્તુઓની ખરીદી સાથે લાઈવ ડેમોનો પણ લાભ લઈ શકશે. મુલાકાતીઓ પાસેથી પ્રવેશ કે પાર્કિંગ માટે કોઈ શુલ્ક લેવામાં આવતો નથી. તારીખ પંદરમી ડિસેમ્બર સુધી દરરોજ બપોરે એકથી રાત્રે આઠ સુધી લોકો વેચાણ કમ પ્રદર્શનનો લાભ લઈ શકશે.
ભારતીય અખિલ હસ્તકલા સપ્તાહ નિમિત્તે ભુજ હાટની અંદર છે એ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ આઠ બારથી પંદર બાર સુધીનો આ મેળો હશે. આ મેળામાં કુલ બાવીસ પ્લસ સ્ટોલ છે. અહીંયા કને લાઈવ ડેમો પણ તમને જોવા મળશે. કારીગરો સાથે તમે ડાયરેક્ટ માલ પરચેસ પણ કરી શકશો અને તમે ડેમો પણ એના લાઈવ જોઈ શકશો. અને આ એક તક છે તમને ડાયરેક્ટ કારીગર પાસેથી ઓરિજિનલ વસ્તુ લેવાની, તો તમે પણ આવો અને મેળાનો લાભ લો. બાવીસ પ્લસ સ્ટોલ છે, એનામાં જે આપણે હસ્તકલાને અંતર્ગત જે ક્રાફ્ટ આપણામાં આવે છે એના સ્ટોલ આનામાં ઇન્વોલ્વ છે, જેનામાં છે મડવર્ક છે, પછી બાંધણી છે અને બ્લોક પ્રિન્ટ છે, જેના લાઈવ ડેમો પણ તમને અહીંયા કને જોવા મળશે. આ સિવાય પણ ઘણા બધા તમને હેન્ડમેડ વસ્તુ છે એ તમને અહીંયા જોવા મળશે.